બરોડા ક્રિકેટ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભામાં ચર્ચા વગર એજન્ડાને બહુમતીના જોરે મંજૂર કરાતા સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા વહીવટમાં ગેરરીતિના આક્ષેપ સાથે ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. બરોડા ક્રિકેટ એસોસિએશનની એજીએમમાં સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. એજીએમમાં સવાલોના જવાબ ન મળતા અને એજન્ડા પર ચર્ચા કર્યા વગર મંજૂરી કરી દેવાતા ભારે નારાજગી દર્શાવી હતી. એજીએમ બાદ બીસીએ પ્રમુખ પ્રણવ અમીને નિવેદનમાં કહ્યું કે બહુમતીના તમામ એજન્ડા આજે મંજૂર કરાયા છે. કોટંબી ક્રિકેટ મેદાનમાં ત્રણસો ને બેતાલીસ કરોડનો ખર્ચ નથી કર્યો, માત્ર બસો ને ચાર કરોડનો ખર્ચ કર્યો છે. તેની સામે સત્યમેવ જયતે ગ્રુપના દર્શન બેન્કર અને જતીન વકીલનું કહેવું હતું કે આજની એજીએમ ગેરબંધારણીય, ચૂંટણી જાહેર થઈ નથી કરી. મેજોરિટીના હોવા છતાં બંધારણમાં બદલાવ કર્યો જેને અમે પડકારીશું. ઓગણચાલીસ પ્રશ્નોમાંથી માત્ર ચારના જવાબ આપ્યા છે. દસ લાખથી વધુના ખર્ચ આજ દિન સુધી વેબસાઇટ પર મૂક્યા નથી.
આજે છે ને બીસીએની એજીએમ હતી એજીએમ હતી મેઇન અમુક એજન્ડા આઇટમ્સ હતા. એક નંબર વન તો આપણું અકાઉન્ટ્સ પાસ કરવાનું, ઓડિટર્સ અપોઇન્ટ કરવાનું, ઓમ્બુડ્સમેન અપોઇન્ટ કરવાનું અને બીજું એક અમે સ્પેશિયલ એજન્ડા લીધો છે કે આપણું ઇલેક્શન અને એજીએમ ડીલિંક કર્યા. અને બધાને સમજ નથી પડતી કેમ આવું કરીએ છે. Why we are doing it is because આપણું ઇલેક્શનની ડેટ જે થ્રી યર ટર્મ અને એજીએમની ડેટ હમણાં કોન્સ્ટિટ્યુશનમાં સાથે છે, પણ ટર્મ્સ જુદા છે.
એટલે પેલા દાદાને હટાવો પાછળ.
ટર્મ્સ જુદા હોય એટલે એજીએમ ડીલે થાય. એજીએમ ડીલે થાય એટલે we are not allowed, first of all. અને બીજું શું છે કે આપણે પૈસા નથી મળતા બીસીસીઆઈમાંથી, એટલે we have decided to delink it. એટલે એજીએમ આજે ખાલી પ્લેન એજીએમ કરી. હવે ઇલેક્શન આવશે જ્યારે આ ટર્મ પતશે ફેબ્રુઆરીમાં, ત્યારે ઇલેક્શન આવશે. એટલે આ હતા મેઇન એજન્ડા આઇટમ્સ આજની એજીએમ માટે. ઇલેક્શન પહેલા આજે અ, બધા એજન્ડા આઇટમ્સ હતા. It was majority support, almost eighty twenty majority જેવું દેખાતું હતું, નાઇન્ટી ટેન જેવું હતું એકચ્યુઅલી. ખાલી પંદર વીસ લોકો હતા જેને they were unhappy, it seems. અને everyone is in favour. આપણે જે પોઝિટિવિટીથી કામથી જે કરી રહ્યા છે, everyone is in favour. બે મહિનામાં આપણી india અને ન્યુઝીલેન્ડની મેચ બી આવવાની છે, so we have to get ready for that. Stadium is well appreciated. B C C I એજીએમમાં B secretary એમના સ્પીચમાં કહેલું કે બરોડાનું સ્ટેડિયમ બહુ સરસ છે. મોસ્ટ લાઇકલી કદાચ આપણને ડબ્લ્યુપીએલ બી પાછું આપશે because આપણું success is so good and આપણી ફેસિલિટીઝ are so good.
આજની એજીએમ એક ફિયાસ્કો હતો, એક શેમ હતો, કારણ કે એજીએમનો મતલબ શું હોય કે તમે એક એજન્ડા મૂકો, પછી એની પર ડિસ્કશન થાય, દરેક બંને પાર્ટી બધા મેમ્બરોનો ઓપિનિયન લેવાય કે આ એજન્ડા સાચો છે અને પછી એના પર વોટિંગ થાય. અહીંયા આગળ આઠ કે નવ જે એજન્ડા હતા એમાંથી એક પણ કોઈ પણ પ્રકારનું ડિસ્કશન નથી.
અને તમે આજે લોકસભામાં બી જાઓ તો ગમે તેટલો વિરોધ પક્ષ હોય, વિરોધ પક્ષના નેતાને, વિરોધ પક્ષના લોકોને બોલવાનો મોકો મળે કોઈ બી એજન્ડા માટે. અહીં આગળ એવું કશું જ થયું નહીં. એજન્ડા મૂક્યો, પાસ, અને એવી રીતે આખી એજીએમ ફક્ત બારથી પંદર મિનિટમાં પતાવી દેવામાં આવી. કોઈને કશું બોલવા દેવામાં આવ્યું નથી અને સ્ટેજ પરથી જેવી એજીએમ પતાવી, પાસ કરીને ઉતરી ગયા છે. તો આ એક પ્રકારનું, મારી જોડે સિનિયર લોકો છે, એ લોકોએ તો એવું કીધું કે આવી એજીએમ અમે અમારી જિંદગીમાં જોઈ નથી કોઈ બી એનજીઓમાં. એક લેડી હતા એંસી વર્ષના, એ બિચારા ખાલી એમાં જ આવ્યા હતા મિટિંગમાં ઇન્ટરેસ્ટથી. એ લેડી એવું બોલીને ગયા કે આ કયા પ્રકારની ડેમોક્રેસી છે, કે આવું તો અમે જોયું નથી કે કોઈને કશું કહેવાનું નહીં, સીધું કહી દીધું, જાણે ઓર્ડર આપવા હોય એવી રીતની એજીએમ હતી. તો એજીએમ બોલાવી શું કામ? સીધો ઓર્ડર જ આપી દેવાનો હતો બધાને. તો this is absolutely shame અને આ અત્યંત દુઃખદાયક ઘટના છે કે ભાઈ, બીસીએમાં આવી રીતનું થઈ રહ્યું છે. અને તમે જોઈ લીધું ને, જેવું એમને લાગ્યું કે અમે સ્ટેજ પર જઈને અમારું પ્રેસ કોન્ફરન્સ કરીએ તો બીસીએનું બોર્ડ ઉતારી દીધું. કેમ, અમે બીસીએના મેમ્બર નથી? અમારો હક નથી બીસીએ પર? જેટલા મેમ્બર બાકીના છે એનો એટલો જ હક છે જેટલો એમનો છે. ખાલી એ સત્તાધીશ છે એટલે એમને વધારે હક છે એવું કોઈ જગ્યાએ નથી. તો આ this is not democracy, this is not an N G O, this is આ એક પ્રકારનું એક હથ્થું શાસન અને રાજાશાહી ચલાવી રહ્યા છે.
તમારો અવાજ દબાવવાનો પ્રયાસ છે?
તો એકદમ તદ્દન દબાવવાનો ક્યાં, અવાજ કાઢવા જ નથી દેવામાં આવ્યો, અવાજ કાઢવામાં નથી દેવામાં આવ્યો.
એમણે જ નામદાર સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે એફિડેવિટ કરીને કોન્સ્ટિટ્યુશન રજૂ કર્યું. કોન્સ્ટિટ્યુશનમાં થર્ટીએથ સપ્ટેમ્બર પહેલા એજીએમ લાવવાની હતી, એજીએમ નથી લાવતા. ત્યાર પછી એની સાથે ઇલેક્શન કરવાનું હતું, ઇલેક્શન નથી લાવતા. એજન્ડા ચેન્જ કરવો હોય તો આ કોન્સ્ટિટ્યુશન સુપ્રીમ કોર્ટમાં જે રજૂ કર્યું એના એજન્ડામાં અહીંયા નીચે લખ્યું છે કે પ્રપોઝ કોઈ મેમ્બરે કરેલું હોય કે તમે કોન્સ્ટિટ્યુશન બદલો, ત્યાર પછી એ કોન્સ્ટિટ્યુશન બદલવા માટે એમણે એપેક્સ કાઉન્સિલમાં પાસ કરવું પડે અને એ જે બી જે છે એકવીસ એકવીસ દિવસની નોટિસ આપી અને અહીંયા કહ્યું છે કે જે તમે એજન્ડા, તમે જે કોન્સ્ટિટ્યુશન બદલો છો એના પેપર શેના પરથી તમે કયા નિર્ણય પર આવો છો એ કોઈ નિર્ણય બતાવવાના આપ્યા કોઈ મેમ્બરને. અને સાથે પછી છેલ્લે એક જ વસ્તુ અમે કહીએ એ રીતે કોઈ મેમ્બરને બોલવા નહીં દેવાનો, કોઈ મેમ્બર પાસે કોઈ પોતાનો ઓપિનિયન રજૂ ના કરે. આટલા સિનિયર સિટીઝનો આયા, દર્શનભાઈએ કહ્યું એ પ્રમાણે કે એસી વર્ષના એક લેડી હતા, એમણે કહ્યું there is no democracy, સરમુખત્યારશાહી, પેઢીનામાની સરમુખત્યારશાહી. અને એમની આજુબાજુ જે ફરવાવાળા છે એ બધા જ મેમ્બરો જાણે છે. તમે આ ઉપર આવીને બોલો. બધાએ પ્રપોઝ કર્યું કે અમને બોલવાનો મોકો આપો, તમારા એજન્ડા વિશે અમારો જે વિરોધ છે એ નોંધો, ત્યાર પછી તમે મેજોરિટી લો.
તમે કોઈ એજન્ડા,
તો આજે એમણે એવું કીધું કે પહેલા એજન્ડા પાસ કરીશું ને પછી તમારું અમે તમને સાંભળીશું.
પ્રપોઝ એજન્ડા હોય, Propose agenda.
અનકોન્સ્ટિટ્યુશનલ.